હેલો મિત્રો, મારી youtube ચેનલમાં તમારું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું કે આપણા ફોનમાં નવી email id કઈ રીતે બનાવવી, તેના વિશે આ વિડીયોમાં આપણે આજે વાત કરવાની છે. વીડિયો ચાલુ કર્યા પહેલાં જો તમે મારી youtube ચેનલમાં નવા હો તો મારા વિડીયોને લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવો શરૂ કરીએ. સૌપ્રથમ તમારે તમારી ઈમેલ એપમાં આવવાનું છે. હવે એપમાં આવ્યા બાદ અહીંયા આપણે ઉપર ખૂણામાં આપણી જૂની આઈડીનો લોગો જોવા મળે છે, તેના ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. હવે ક્લિક કર્યા બાદ અહીંયા આપણે નીચે એડ ઇન્ફોનું એક એડ ઇન્ફો એકાઉન્ટ નામનું એક ઓપ્શન જોવા મળે છે, તેના ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. હવે ક્લિક કર્યા બાદ આપણે સામે કેટલા બધી ઓપ્શન જોવા મળે છે, તેમાંથી તમારે ગૂગલના ઓપ્શન ઉપર ક્લિક કરી લેવાનું છે. હવે ક્લિક કર્યા બાદ તમારે તમારા ગૂગલમાં આવવાનું છે. અહીંયા અહીંયા તમારે તમારો ફિંગરપ્રિન્ટ કે પાસપોર્ટ એન્ટર કરી લેવાનું છે. તે પછી થોડી પ્રોસેસ ચાલે છે, તો આપણા સામે આવું એક પેજ ઓપન થાય છે. અહીંયા આપણે નીચે ક્રિએટ એકાઉન્ટનું એક ઓપ્શન જોવા મળે છે, તેના ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા બાદ આપણે સામે બીજા બે ઓપ્શન જોવા મળે છે, તેમાંથી તમારે ફોર my personal use, તેના ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. હવે ક્લિક કર્યા બાદ આપણે સામે બીજું એક પેજ ઓપન થાય છે. અહીંયા તમારે ફર્સ્ટ નેમ અને લાસ્ટ નેમ લખી લેવાનું છે. તો હું અહીંયા મારું ફર્સ્ટ નેમ અને લાસ્ટ નેમ લખી લઉં છું, તમારે પણ લખી લેવાનું છે. લખી તે લખ્યા બાદ અહીંયા આપણે નીચે નેક્સ્ટનું ઓપ્શન જોવા મળે છે, તેના ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. તે પછી આપણા સામે આવું ફોર્મ ઓપન થાય છે. અહીંયા તમારે તમારો જન્મ તારીખ અને તેના નીચે તમારે જેન્ડર ચોઈસ કરી લેવાનું છે. હું અહીં મારી જન્મ તારીખ લખી લઉં છું, તમારે પણ તમારી જન્મ તારીખ લખી લેવાની છે. તે પછી અહીંયા તમારે મેલ ફિમેલ ચોઈસ કરી લેવાનું છે. તે કર્યા બાદ અહીંયા આપણે નીચે નેક્સ્ટનું ઓપ્શન છે, તેના ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. હવે ક્લિક કર્યા બાદ આપણા સામે આવું એક ફોર્મ ઓપન થાય છે. અહીંયા તમારે તમારી email id લખી લેવાની છે. તમે તમારી નવી email id જે પ્રમાણે રાખવા માંગતા હોય તે તમારે અહીંયા લખી લેવાની છે. તો હું અહીંયા મારી email id લખી લઉં છું. email id લખ્યા બાદ અહીંયા આપણે નીચે નેક્સ્ટનું ઓપ્શન છે, તેના ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. હવે ક્લિક કર્યા બાદ અહીંયા આપણે નવી ઈમેલ આઈડીનો પાસવર્ડ લખી લેવાનો છે. તો હું અહીંયા મારી ઈમેલ આઈડીનો પાસવર્ડ લખી લઉં છું. પાસવર્ડ બનાવી લખી લીધા બાદ અહીંયા આપણે નીચે નેક્સ્ટનું ઓપ્શન જોવા મળે છે, તેના પર તમારે ક્લિક કરી લેવાનું છે.
હવે ક્લિક કર્યા બાદ અહીંયા આપણે થોડું નીચે આવવાનું છે. અહીંયા આપણે લખેલું છે યસ I am in, તેના ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. તે પછી અહીંયા આપને આપણી નવી email id દેખાડે છે. તે પછી અહીં નેક્સ્ટનું ઓપ્શન છે, તેના ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. તે પછી નીચે આવવાનું છે. અહીંયા આપને આઈ અગ્રીનું એક ઓપ્શન જોવા મળે છે, તેના ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. તે પછી થોડીક પ્રોસેસ ચાલે છે. તો જો મિત્રો, અહીંયા થોડાક પ્રોસેસ બાદ અહીંયા આપણી email id બની ગઈ છે. તેવી જ રીતે તમે પણ તમારા ફોનમાં નવી email id આ રીતના બનાવી શકો છો. તો અહીંયા આપણો વીડિયો પૂરો થાય છે. અને જો મિત્રો, તમને મારા વિડીયોમાંથી કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Jay dwarkadhish.